મારી કુવાસીના ઓળખાની મારી કંઠેરના તાળા જેવી શિકોતર બોલો બોલો બોલો, મારી દાઢાની ઓ શિકોતર બોલો. ત્યાં મોટીઓ હોભળો ને કરવગર કોઈને ખોટું હોય લ્યા.
એ ભાઈ, હું એ કડાગરના ખેડાની સતી માતા.
માઇક નજીક રાખો થોડું.
એ ભાઈ, આખું તમારે આખું પાછું કરવાનું. ભાઈ, માનવીય વસ્તી આજ મારું સતી મિત્ર મંડળ
માઇક બંધ
મામડી.
મોહે પાઠ કર્યો છે ભાઈ. અને હું હસી સતી આજ હરખી છું લ્યા. આજ મને આનંદ માતો મને.
મારા મા કેદારે અરારા મારી જગના માતાનો સરકાર આવો આવો આવો, મારો ધારાનો આધાર કરો.
એ ભાઈ, સતી મિત્ર મંડળ ભાઈ, તમને હું ખૂબ મજા કહું છું. ભાઈ, હું સતી તમારી સતી કરીને મેળી હો.
એકલા
પેલા મારું સતી મિત્ર મંડળ ભાઈ, તમે બોલશો હું સતી કરે નહીં ભાઈ. પેલું મારું સતી મિત્ર મંડળ, આજ પાછા આયેલા મહેમાન, એમને ખમાન મજા ભાઈ. હું એકને મજા કરે નહીં. આજ હોય મારા પારે ભાઈ, મારા મંદિરે મને બે હાથ જોડ્યા છે, આજ મને ફૂલ આલ્યો છે ભાઈ. હે તો હું બધાને ખમાન મજા કરાય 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 ભાઈ. કોઈને રૂપિયો વાપર્યો છે, કોઈને 5 રૂપિયા વાપર્યા છે, કોઈને 1000 રૂપિયા વાપર્યા છે, કોઈને અંતરની નાભીમાં, કોઈને શેર માટીની ખોટ છે, કોઈ કુવાસી કદાચ વસુ ભારીની છે, પણ હું સતી પૂરું પાડે વગાડ.
મારી ભજીર કપૂના ઓળતાની દેવાળો. માં જુગ જતો રહ્યો જુગનો વેણ અમલ રહી ગયો, માણસ માણસના દુઃખનો રોજરા. અરે અરે, દેવ દેવના વેણના રો બાપો.
ભાઈ, હું એક કુવાસીના કાપડાની શિકોતર માતા યો ભાઈ. એ ભાઈ, હું કુવાસીના વાહુ લસવા વાળી એક શિકોતર છું લે. એ કન્હાગરની કુંજીની ભક્તિની વગાડ બાવળિયા.
માં કેદારે.
આવજે મારી બુઆજીના ઓળતાની દેવો.
ભાઈ, આ મારી સધી મારી બુન છે હો ભાઈ. અને મારા બુનનો મોઢવો તમે કર્યો છે, પાંચ પતિના ફૂલ આલ્યો છે ભાઈ. ભાઈ, આયા છો તો શાંતિ રાખો, બખાડો કરશો નહીં. હું સધી શિકોતર તમારી ભેડી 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 ભાઈ.
અમારી
કદાચ કોકને એવું હશે કે ખાલી માતાઓ ધૂણી ખમાન બધાને કઈ જતી રહે. ના ભાઈ, તમે કદાચ જે રિક્ષા લઈને આવ્યા છો ભાઈ, બાઇક લઈને આવ્યા છો, કોઈ ગાડી લઈને આવ્યા છો ભાઈ, પણ જેવા આવ્યા છો એવા વ્યવસ્થિત સીધા તમને તમારા ઘેર ના પહોંચાડું તો મારી શિકોતરને ઓળખાણ.
આવો મારી વાજણ તમે આવો ના. એ મારી માધુરી બોલવા મોડો ના.
ભાઈ, કોઈ 10 સ્પીડમાં ચલાવતું છે, કોઈ 100 સ્પીડમાં ચલાવતું છે,
ખમામાં.
પણ એનું સ્ટેરિંગ મારી સતીને શિકોતરના હાથમાં હોય છે. કોઈ એમ કહેતો હોય કે હું ચલાવું, ના ભાઈ, એ તો અમે માતાઓ ચલાવતી હોય. ભાઈ, કાકાને પૂછો ભાઈ કે જેવું ચલાવે છે, પણ એ તો સ્ટેરિંગ ઉપર વાઘણ બેઠેલી છે અને વાઘણ વગર તો કોઈનું ડગલું ભરાય નહીં. એ તો બે ડગલા માતા આગળ હોય અને બે ડગલા આપણે પાછળ હોય ભાઈ. તાણે વાઘણ તમારું કામ કરે. પણ કદાચ અભિમાન આવી ગયો હોય અને માતાથી બે ડગલા આગળ તમે જતા રહ્યો તો એ માતા તમને પાડ્યા વગર નહીં ને વગર.
હા, પાણીએ થઈને બસમાં ચડતો, પાણીએ થઈને બસમાં ચડતો ને આવતું કડા ગોમ સદીમાં. એ હાર સધીમાં માવડી રે મારી ખબરો લેવા આવજે.
આ મારું પવડિયું ધૂળો છે ભાઈ, એ કદાચ ડ્રાઈવર છે ભાઈ, કેટલાય ભજનના ઉજાગરા કરે અને રમેણના ઉજાગરા કરે છે ભાઈ.
માળી માળી.
કદાચ જોકા આવતા છે, એ તો હું સધી ગાડી ચલાવું લ્યા. વગાડ વગાડ. પવલી છે.
ખમા તના બાપા.